હા મોટા.
કાનાના રામ રામ.
હા, રામ રામ.
રામ રામ. બેહો બેહો.
શું બોલે? બસ બસ.
બેહો બેહો બેહો. શું કે ભલા માણા, આમ ચમ શાંતિ ને હાવ?
હા હો, હાવ શાંતિ, હાવ શાંતિ.
હાવ શાંતિ ને? બાકી આમ ચમ હવે આપણે શું તે આમ ધંધા પાણી બધું શું કે કર્યું ન કર્યું? કોલેજ પછી તું મને દેખાડો દે, આજ આવ્યો મારા ઘરે ભલા માણા તું તો.
એટલે ભૂંડા, આપણે કંપની ખોલી.
હે?
કંપની.
કંપની?
તો
ભલા માણા, અહીં કોલેજ પછી તાણ નો પૂરા 28 વર્ષથી તો ગામમાં ફાફા મારું, પણ એક જગ્યા છે દાડીએ ના લાગતા મને તો.
એટલે આ તારા ભાઈ કંપની ખોલી નાખી, મોટી ઇન્ડસ્ટ્રી ઊભી કરી.
તો તમે પૈસા વાળા ભૂલી જાવ અમને લુખામને.
અરે ભૂંડા મોટા, હું તને ભૂલું કોઈ દી? તો મારો કલેજો હું.
અરે હા, ના ના, ફાંકાનો.
હા, હાચો હાચો.
બસ બસ.
બીજું બોલ હું.
હવે મને કંપનીમાં રાખ્યું કે કાંઈક નાની એવી પોસ્ટ આપ યાર.
ના ને, હું અરે તને મેનેજરમાં રાખી દઉં પછી કઈ 1.5 લાખ પગાર તમ તારે.
બરોબર છે. આમ સમ દિવાળી દિવાળી આમ છેટલા આમ છે, આમ તારી કંપની છે એમાં આમ કેટલા તહેવારની રજા આવે?
એ રજા હોય મહેશ મહિનાની હોય.
એમને આમ ચેવા ચેવા તહેવાર આવે એની રજા આવે આમ?
ભાઈ સાતમ આઠમ છે, દિવાળી છે, એવું એવું રજા આવે.
શું શું ફરીથી બોલતો?
સાતમ આઠમ, દિવાળી, ઉત્તરાયણ.
ઉત્તરાયણ જઈ, દિવાળી જઈ, બધું આવી ગયું. એક હાઈટમ આઈટમ બાકી નહીં.
હા, સાતમ આઠમ બાકી.
તું પૂરા 28 વર્ષ મને આજ મળ્યો. તને યાદ છે આપણે નાના હતા ત્યારે રમતા હતા?
લે, નાના હતા તાર. એટલે હા ભૂંડા, આપડા જુગારના તો બહુ શોખીન હતા નાના હતા.
ભૂલી ગયો કે આવડે હે?
અરે ભૂંડા, ટાયો હું.
તો આ વખતે
લો, રમી નાખ્યો તારે.
શું કરવું? તું તો ભૂના કંપની સીવો હું. સીવો જ તે કે પોતાની જ છે?
પોતાની જ તે.
મને મેનેજર શું આમ મને ચેટલો પગાર આપીશ?
કીધું તો ખરું, 1.5 લાખ પગાર તારો.
1.5 લાખ અને પેકેજ?
એ 1.5 લાખ જ પેકેજ કહેવાય.
હા, અચ્છા, મહિનાનો દોઢ.
હા,
તો હું રમી નાખું ને આજ હું તે.
રમે જ નાખવાનું હોય ને.
મોટું રમી નાખું હે કે નાનું નાનું?
અરે નાનામાં શોખ જ ના, મોટું જ તે ડાયરેક્ટ.
તો ચમ કરવું હે?
96 વાગ્યા છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આપણે 98 વાગે ભેગા થાય તો.
હા તે વાંધો
બરોબર, ફગડ બગડ ને દગડ
દગડ.
બોલે લે આપણે તારા જેટલા ભાઈબંધ હોય બાજવાનો.
હા
મોરે મોરો મારી દો તો મારું મર્દના દીકરા છો.
હા
હા, એટલે જુગાર રમવા તમ તાર ઘણા પડે શોખીન લુગડા.
હા, તે તો ભાઈ મારા ભાઈબંધને હું બધાને ફોન કરવા માંડું, તું તારા ભાઈબંધને બોલાય અને આપણે 98 વાગે ભેગા થાય, બરોબર?
હા હા, તો ભેગા થાય.
હા તો કઈ વાંધો નહીં, સારું હાલો.
હા, રોયલ રામે રામ.
એ રામે રામ, હાલો મળો હો, આવજે.
હા, વાંધો.
ક્યારેક ક્યારેક હું આવતો પાછો. ઓલા મને કીધું કે હું તેની કંપનીમાં તને સીવો રાખી દે, પર પૈસા જ મારે તારે આવશે, તો મારે શું કરવું? અત્યારે પૈસા કાઢવા પડશે ને.
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
હા, એટલે મારો એક ભાઈબંધ છે, એ મારા બેટાનો પૈસા વાળો ખૂબ રેણીને ફોન કરવા દે.
ये कोई तरीका है भीख मांगने का?
હલો,
હા, બોલ ને.
એટલે ઓળખો કે ન ઓળખો મને?
અરે હા, ઝીણુભા ને?
હા, જીણુભા જીણુભા,
હા, બોલો બોલો ઝીણુભા.
હું ચા અત્યારે આમ
હા, જો આપણે ફાર્મમાં આવ્યો હું.
કે હું ખાઈ બેઠો તે મારે થોડું કામ હતું તારું,
અરે બોલ બોલ.
થોડાક પૈસાની જરૂર પડી હતી.
અરે તું ખાલી માઇક જેટલા જોતા.
એટલે આ ઝાઝા નહીં પણ ખાલી મારે 20 લાખ રૂપિયાની જરૂર હતી.
ये कोई तरीका है भीख मांगने का?
એટલે તારા ચમ થાય છે મારા અત્યારે હે ને આમ જોઈએ, મારે કેટલા 96 વાગ્યા ને 97 વાગે જોઈએ મારે, આમ ચમ થાય છે તારી પાસે?
અરે હા, અડધી કલાક વાળા નાખો હાલ, અત્યારે થોડોક કામમાં હું ને.
હા તે આમ એમ નહીં ભલા મને પાકું ભાઈ બંધો પાકું ને?
અરે પાક્કું. અરે પાક્કું પાક્કું.
હા તો ફરતો નહીં કોઈ હે?
જેટલા વી ને વી ને વી.
હા ખાલી વી વી.
અરે તો જ નાખી દે તમ તારે.
હા તે આજ વાંધો નહીં.
એ હા, એ bye.
હા ભાઈ બાય.
A few moments later.
જો જમવાનું થઈ ગયું, જગ્યા એક ભાઈબંધના ઘરે છે, પૈસાનું થઈ ગયું. હવે મારો એક ભાઈબંધ છે ઈ આમાં માહી છે, લઈને ફોન.
કામ તો પૂરું થવા આવ્યું હે.
ફોન ઉપાડો, ફોન ઉપાડો, હા, ફોન ઉપાડો ને હની.
હેલો,
હા.
બોલો બોલો ઝીણુભા.
ચા હું લ્યા?
બસ જો વાડી આવ્યો.
ન્યા હું કરે?
કામ ચાલુ હોય ને એટલે.
એ જુગાર બુગાર રમવા કે ના રમવા આવે?
નું જોઈને યાર, સાતમ આઠમ આવે, જુગાર નો રમવાનો હોય.
પાક્કું? 96 વાગ્યા હે, 97.5 વાગે ભેગું થવાનું છે.
97.5 વાગે તો વાંધો નહીં, રમી નાખવી.
હા તે હારું, હાલ આવજો પાક્કું. હે હા, હાલ બાય.
એ.
એટલે લાય ઓલાને ફોન તો કરો, કીધું હે જુગારનું, ભાઈબંધને ફોન કરો.
ઓ ફોન ઉપાડો, ફોન ઉપાડો.
હલો.
હા, બોલ ને.
હા, ચા હો?
લા સાઈડ ઉપર હું, બોલ ને.
હા, તે આપણે જુગાર બુગાર ના રમવો?
રમવાનું તો ને ભલા મને. કોણ કોણ હોવાનું?
આપણે આ ઝીણું પાણી બધા. અત્યારે 96 વાગ્યા છે, 97.5 ભેગું થવાનું છે.
લા પાકું ભલા મને, 97.5 વાગે અહીંયા પહોંચ જાઉં હું પછી.
એ હારું હાલ.
હા મુય. હા, 97 તો વાગ્યા, 97.5 એમાં જાઉં ને. હાલો હાલો, તારે નીકળવી ને પછી તો.
A few moments later.
એટલે સેટઅપ બધું થઈ જાય છે, ત્યાં કરવું પડશે. લઈને પૂછી જ લઉં કેટલા જણા આવશે. હલો, એટલે કેટલા જણા આવવાના હતા? કર્યો કે ભાઈબંધને ફોન? હા હા હા, તે વાંધો નહીં. છે તું ને ભાઈબંધ, મારે એક ભાઈબંધ છે. હા હા, તે હાલો આવો આવો, મારા ઘરે આવજો ડાયરેક્ટ સીધા. મેં બોલાવ્યો મારા ભાઈબંધને, મારા ઘરે જ બોલાવ્યો. એ હા, એ હા. ચારનું કીધું હે, બે મારા બે એમના. હાલે ખુરશી એક લેતા હોય એટલે ચારે ચારે બધા બે જઈ અને એક એક બે આપણે.
તે હાલ હવે અમે બીજા હમણાં, એટલે હા હે 7:45 થવા એમ બધા આવતા દેશે હો. હા હા, હાલો હમણાં આવતા દેશે બધા. એટલે કા મોટા, આય આય આય, બેહો બેહો બેહો.
હા મોટા, હા ટાઈમે આવ્યો નો.
ટાઈમે ટાઈમે 7:45 થવા. વાહ, ટાઈમ તો પાકો તો મેં કીધું, મેં બોલાયા જ છે, આવતા દિવસે બધા.
એ તો આવતો
હા લ્યા, રામે રામ.
એટલે કા રામે રામ, બેહો બેહો બેહો.
એ ભૂંડા ફોન ના ગયા, મેં કીધું લાઈન જાતો. રામે રામ.
રામ ભાઈબંધ. હા ભાઈબંધ, રામે રામ.
હા, બેહો બેહો.
કોઈ આવવાનું હોય કે ના આવવાનું?
અરે
આવે, એક ભાઈબંધે ફોન કર્યો, આવતો જશે.
તો વાંધો નહીં.
હા ધીરુભા,
હા આયા જો.
કા બોલો બોલો, સારું ને?
હા, મજા મજા.
ને કા
રામ રામ.
રામે રામ. શું કે હાઈતમ આઠમ નો પ્રોગ્રામ?
ચમ બાય જો તને હવે મેં તો તને ફોન કર્યો તો
બસ જો,
હા,
આને કીધું તું
મેં તને ફોન કર્યો.
કમ્પ્લીટ જ છે,
કમ્પ્લીટ. તો ચમ બધું વ્યવસ્થા વ્યવસ્થા કરીને આયા હો?
કમ્પ્લીટ જ ને.
કમ્પ્લીટ તમ તારે
પૈસાની વ્યવસ્થા હે ને પૈસા બધાની?
એટલે મારી પાસે તો ભલામણ મેં તો 20 મગાયા છે અને આ વખતે મોટું જ રમી નાખવાનું, નાનું બાનું રમવાનું થતું જ નથી.
ઓહો, તારે લ્યા તારે જો કે
હા,
આપણે ગુંડા કંપની હે જે મને
કંપની હે એટલે.
ઓલું સીવવાનું યાદ રાખજો.
નાનું તને પાકું મોટા.
હા, એ તમને કોઈ બધું નહીં, અમારું પ્રાઇવેટ છે, બરોબર? હા હા
હા, એટલે જ ન મેં હાલો હાલો.
એ હા, તે પૈસા પૈસાનું કઈ કર્યું કે નહીં?
હા હા
હા, લઈને જ આવ્યો હું, મુંજાતા જ નહીં આજ તમ તાર.
રમી જ નાખવું હોય ને તો વાંધો નહીં.
રમી જ નાખું આજ તો.
હા, તે બરોબર. આ બધા પાડી દેવાના મારે, બરોબર? હા, તે ચાલે તો આપણે 98 વાગી આપણે.
એટલે હું શું કહું, વાત થઈ કે રમી નાખવું હે, પણ અહીંયા નો રમાય,
હં હં શું વાંધો છે?
અહીંયા નો રમાય ભૂંડે, ચારે રેડ પડે કોને ખબર.
નો, અરે રેડ નો પડે, અરે નો
હા એ વાત સાચી તારી.
એટલે આ ભૂંડા પડે જ
પડે
એટલે અત્યારે ઘરમાં કરી જાય હે
તે કઈ કઈ નો કરાય. મારે એક જગ્યા હે, સાંજે ખાઈ પીને જવી, રમી નાખવી, અને રાતે આપણે ભૂંડા કોની રેડ પડવી નહીં.
રાઈતે.
હા, રાતે રમશું.
અને વાડીઓમાં કોને ખબર પડવાની જુગાર રમે
હા,
હા, પાણી વાળતા એમ લાગતું પડે.
તો
હા તે
અને અહીંયા પછી ઓડીની બધી સુવિધા.
ઓહો,
અરે ભૂંડા
લાઈટ બાઈટ બધું.
લાઈટ બાઈટ હે ને, આમ બધું પત્તા દેખાવા પડે
વાંધો.
અરે પંખો
મારે.
અરે
કમ્પ્લેટ કમ્પ્લેટ.
છે, પંખા શીખે બધું.
અને હજી તારે એવું લાગે કે ભાઈબંધને બોલાવા હે તો બોલાવી લેજે.
હા તે તો હા તે વાંધો નહીં તો.
જીમ જાજી ગેમ પડે ને એમ પૈસા જાજા.
એ હા, ઈ તો ભલા માણસ છે જ ને.
તો
હા તે આપ તો આપણે અત્યારે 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 આઈ ના રમવું આપણી થાનક ઘરે.
સાંજે ખાઈ પીને જઈશું.
હાજે ખાઈ પીને.
હા તે વાંધો નહીં, બરોબર.
અને જો પેલા એ ધ્યાન રાખજો, કોઈ પોલીસ પોલીસને ખબર ન પડે હો.
અરે કોઈ આપણે ઘરે એમ કહેવાનું કે હું પાણી પીવા જવું, આપણે પાણી પીવાનું બાને બહાર આવતું રહેવાનું, ગોળાભાઈ બજારમાં એમ કહેવાનું.
મારે ચા વાંધો, હું કંપની કામનું નામ દઈને હું બાર
તો
કઈ વાંધો આવે એવું નથી, એટલે એ થોડી ધ્યાન રાખજો પોલીસની.
હા તે વાંધો, હા તે હારું હાલો, અત્યારે આપણે જાવી ખાઈ બઈ સાંજે.
હાજે મળવે.
હા તે વાંધો નહીં, એ હારું હાલો,
વાંધો.
હાલો.
હાલો.
સાંજે હો.
હા હા,
હાલો હાલો, રામે રામ.
હા હાલો.
હાલો.
હાલો હાલો, આવજો.
હા, હાલો.